મસ્ત મસ્ત ચીઝ અંગુરી બનાવી છે, પાર્સલ લઈ જઈએ આપણે. આ ભાઈ કરે છે આવો જે ચીઝ અંગુરીમાં આવી ગયા હતા ને આપણે એજોસ અહીંથી પાર્સલ કરાવી લઈ. જય માતાજી મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, my new બ્લોગમાં તમારું સ્વાગત છે.
चलो भाई, देखो अब मैं क्या करता
તો ડાયરેક્ટ ગાયને પેલા ભાખરી રોટલી ચાલો ખાઈ લીધી. કેમ છો મિત્રો, મજામાં? તો આપણું 3 દિવસનું જે ચેલેન્જ હતું હિન્દી બ્લોગ બનાવવાનું એ પૂરું થયું છે. હવે કંઈક નવું ટ્રાય કરશું, તો બન્યા રહેજો મારી સાથે. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને કંઈક નવી વાત કરીએ, નવા લોકો સાથે મળીએ અને નવી કામ કરીએ. જે કામ તો આપણે કરવું જ પડે.
जनता माफ नहीं करेगी।
ચાલો જઈએ મિત્રો. મસ્ત મંદિરે આવી ગયો હતો, ગાડી પાર્ક કરી દીધી છે આપણે. આ મંદિરનો નજારો છે મસ્ત, વરસાદ આવ્યા પછીનો મસ્ત. આપણે ભગવાનના દર્શન કરીએ, આગળ જઈ અને ધીમે ધીમે લાઈફમાં આગળ વધીએ. મજા
साला ये दुख का खत्म नहीं होता बे।
આવે છે ફૂલ. મહાદેવના દર્શન કરવા તો આવવું પડે, બહારથી કરો કે અંદરથી કરો કોઈ ફરક નથી પડતો. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. મહાદેવના આશીર્વાદ લઈ લઈએ આપણે બહારથી નથી. હર હર મહાદેવ, તમારો આશીર્વાદ હંમેશા. અંદર જાય બહાર લઈ, બહારથી
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल।
આશીર્વાદ લઈ, બધું હરખું જ છે. તો અહીંયા શંકર ભગવાન છે, આપણે અહીંથી જ આશીર્વાદ લઈ લઈ. મહાદેવ મહાદેવ. લોકો જાય છે કારણ કે લોકો પાસે ટાઈમ છે, આપણી પાસે ટાઈમ નથી, એટલે આપણે બહાર નીકળવું પડે ફટાફટ આશીર્વાદ લઈને મંદિરની.
अच्छा, हमको सिखा रिया है।
અંદર જવું જ પડે એવું કંઈ નક્કી નથી. તો આશીર્વાદ લઈ લીધો છે, હવે નીકળીએ આપણે બહાર, કરીએ આપણે આગળનું કાર્ય, આપણું જે કામ છે એ. તો ચાલો, બધા જ લોકો જોઈ રહ્યા છે મને.
क्या बोला तूने?
નમસ્કાર મિત્રો, તો જો મસ્ત જમવા બેસી ગયા છે. આ જો ભાવેશભાઈ મસ્ત છાશ પીવે છે. કેમ છે ભાવેશભાઈ આજે?
ફર્સ્ટ ક્લાસ.
જમવાનું
ટોપ, મસ્ત મજા આવે એવું છે આજે.
તો વાંધો નહીં. નિલેશભાઈ, આજે શું છે જમવામાં?
દાળ ભાત છે.
બીજું?
ટીંડોળા બટેકાનું શાક છે, ભીંડાનું શાક છે, કોબીનું શાક છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
આજે મજા આવે એવું છે, વાંધો નથી.
અને આ નમકીન એટલું બધું હોય તો જ આપણને ભાવે કા?
એની સિવાય સેટિંગ
એની સિવાય સેટિંગ ન હોય. ભાઈ ભાવિન, તારે ભાવિ? ચલો ભાઈ, તમારી કોર આવી ગયા છે આપણે. અભય, તને ભાઈ જમવાનું આજે શું આવ્યું છે? તો આમ તને કયું શાક ભાવે તો વધારે મજા આવે?
ભીંડી વધારે ભાવે.
શું વાત છે, અહીં પીડ્યું હમણાં મોકલાવું લે. બીજું બોલો પટેલ, તને કયું શાક ભાવે? તો તું ભાઈ હોટલમાં વિયો જજે. રાત તારે તું ખાઈ લેજે.
મારા તારે હા, હું વાત છે?
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के।
હું વાત છે? કેમ એવું છે? ઓફિસ બદલવાની છે એટલે? હું વાત છે? સાગરભાઈ તમને કેવી
બુદ્ધિ બુદ્ધિ રીંગણા બટાકા.
હું વાત છે? કાંઈ નહીં તો કોઈને કઈ પ્રવચન કઈ કેવું હોય તો કહી દો સોશિયલ મીડિયાના માધ્યમથી.
ऐसे तो नहीं होता है।
બોલ મારા બે શબ્દ બોલ.
એક બે શબ્દ બોલો. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ, આવડા કઈ બોલતા નથી. તો મિત્રો અત્યારે બપોરના વાગી ગયા છે 1. મસ્ત ટિફિન ખાઈને નીચે ઉતરી ગયો, કારણ કે થોડું કામ હતું એટલે બહાર આંટો મારવા જાવો હતો અને થોડોક કંટાળી ગયો હતો. <laughs> તો ચાલો મિત્રો જઈએ આપણે બહાર આંટો મારવા આપણે બાઇક લઈને. તો મિલતે થોડી દેર બાદ.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, सारा मूड खराब कर दिया।
આજે તો મમ્મીનો ફોન આવ્યો કે ચીઝ અંગુરી લેતા આવજો, તો હું તો આજે આવી ગયો ચીઝ અંગુરી લેવા પાલ. હા જો મસ્ત મસ્ત ચીઝ અંગુરી બનાવી છે, પાર્સલ લઈ જઈએ આપણે. આ ભાઈ કરે છે આવો જ ચીઝ અંગુરીમાં આવી ગયા હતા ને આપણે એજોસ અહીંથી પાર્સલ કરાવી લઈ જશું. અને ખૂબ જ આ લોકોનું જે ટેસ્ટ છે એ એક લેવલ અપ છે.
जनता माफ नहीं करेगी।
તો ચાલો મિત્રો થોડીક વાર પછી મળીએ આપણે. મસ્ત મિત્રો જમવા બેસી ગયા છે. જો પંજાબી શાક લઈ આવ્યો છું, બધા જમે છે, જો મસ્ત દબાવે છે. તો ચાલો મિત્રો જમી લઈએ. તો મિત્રો થોડોક ટાઈમ નહોતો રહ્યો એટલે થોડોક આજે બ્લોગ શૂટ નથી થયો. અત્યારે કેવલ સોડા લેવા ગયો છે, જો મારી પાછળ હમણાં લઈને આવે. પી મેં લીંબુ સોડા મંગાવી છે, એ સોસિયો લે, હવે કઈ લઈને આવે જોઈ છે આપણે. ચાલો આપણે લીંબુ આવી ગઈ છે મોટા ગ્લાસમાં.
क्या बोला तूने?
કૃષ્ણા સોડાના ઓનર છો એમ ને તમે? કઈ કઈ સોડા બનાવો?
બધી.
કઈ કઈ બોલો?
સોડા બધી બનાવે છે, પણ સિંગ સોસિયોના સ્પેશિયાલિસ્ટ છે આ ભાઈ.
શું વાત છે?
જો મેં
કઈ કઈ સોડા બનાવો?
બધી ડીએસટી, પાઇનેપલ ટુકડા, મેજિક વિમ્ટો, ડાયમંડ મસ્તી, લીંબુ સોડા.
બીજી?
अच्छा, हमको सिखा रिया है। બધી વરિયાળી શરબત.
જોરમાંથી બોલો ને, હમણાં તો
બધું બધું બધું.
कौन है ये? कहां से आते हैं?
તો હવે બંધ કરો છો એમ ને 11 વાગે?
ચાલો મિત્રો, પી લઈ સોડા. બહુ જ મજા આવી. આ ઓફિસથી હાફ ડે લીધો અને બહાર ગયા આપણે, બહાર આંટા બાટા માર્યા, થોડું કામ હતું એ પતાવ્યું. અને આજે મસ્ત કેવલની ઘેર ગયા, પણ કેવલ તો કંઈક બહાર ગયો હતો એટલે ઘડીક બેઠા. અને પછી તો આપણે સોડા પીવા ગયા. કેવલને કીધું સોડા પીવા, મસ્ત સોડા બોડા પીધી. અને હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ અને કાલ કંઈક નવું કરશું, તો તમે જરૂર જોજો અને બન્યા રહેજો. અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને આવા મારા નવા બ્લોગ જોવા મળી રહે. તો ચાલો, બાય.